હેલો, નમસ્કાર દોસ્તો, જય રામાપીર, જય પરબના પીર, જય દ્વારકાધીશ. સવાર સવારમાં આપણે લોકો પહોંચી ગયા છીએ. જો અત્યારમાં ઓફિસ પર ઓફિસે બેઠા છીએ અને આપણે ઓફિસ છે જેમાં આપણે સીએસસીને લગતા કામો, લોનને લગતા કામો અને સોલારને લગતા તમામ પ્રકારના કામો અહીંયા સંતોષપૂર્ણ અને વિશ્વાસતાથી કરી આપવામાં આવશે. બધા જ મિત્રોને સવાર સવારમાં જય રામાપીર. અત્યારે આપણા વ્લોગની શરૂઆત કરી છે. આજે ફૂલ ડે આપણે Vlog શૂટ કરવાનો છે. તો બધા જ મિત્રો અમારી ચેનલની અંદર નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આગળ મળીએ. મિત્રો, આપણે પ્લાન્ટ ઉપર જઈએ અને વરસાદનું ખૂબ વાતાવરણ થઈ ગયું છે. ધીમે ધીમે વરસાદ વરસી રહ્યો છે અને આજ ખાસ વાતાવરણ પણ એવું ખૂબ સારું છે અને ખૂબ જ મજા આવી રહી છે. અહીંયા પવન ચક્કી આપ લોકો જોઈ શકો છો. આ પ્લાન્ટ ક્યાં છે જે મિત્રોને ખબર હોય એ જલ્દી જલ્દી આપણા વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, આગળ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down, pies descalzos.
તો ફાઇનલી મિત્રો, આપણે લોકો પહોંચી ગયા છીએ અત્યારે મઢે અને આગળ આપણે આવતા હતા ત્યારે વિડીયો શૂટ કર્યો નથી, એનું કારણ એવું છે કે વરસાદ ચાલુ હતો. અહીંયા માતાજીના મઢે પહોંચી ગયા છીએ. ચાલો કંઈ નહીં, દર્શન કરીએ માતાજીના, ત્યાર પછી જઈએ છીએ ચોક પર. ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો આપણા વિડીયોની અંદર. ચાલો મઢ ખોલીએ અને માતાજીના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે લોકો આપણે પહોંચી ગયા છીએ માતાજીના મઢે. માતાજીના દર્શન કરી લઈએ. મિત્રો, દર રવિવાર હોય અને માતાજીના દર્શન કરવા અમે આવીએ છીએ. એક નિત્ય ધર્મ રાખવો જોઈએ હંમેશા. જગતજનની મા છે, એમના દર્શન કરવા માટે આપણે અવશ્ય પહોંચી શકીએ તો જવું જ જોઈએ. મારો એક નિયમ છે દર રવિવારે આવવાનું અને અમારા મઢની અંદર આપણે લોકો પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરી લઈએ અને ત્યાર પછી હવે મેવડીમાના પણ દર્શન કરીશું. ચાલો મિત્રો, આગળ મળીએ. દર્શન કરી લીધા, હવે આવી ગયા છીએ મેલડીમાના દર્શન કરવા. મઢે જ છે. જય હો મારી.
આના ઇતિહાસ વિશેની પણ આપણે લોકો વાત કરીશું, પણ આગળના વિડીયોની અંદર વાત કરીશું. કંઈ ક્યારેક ફ્રી હશું, મઢે હશું ત્યારે આપણે વાત કરીશું. માતાજી મેલડીમાંના પણ દર્શન કરી લીધા છે. ચાલો મિત્રો, નવા મુકામની સાથે જઈએ છીએ નવા સ્થળની ઉપર, એટલે કે આપણા જોબ લોકેશન પર. ને આ અમારો મઢનો વ્યૂ છે મિત્રો, ખૂબ સારું એવું મજા જ આવે છે. અહીંયા લીમડો છે ને અહીંયા મેલડીમાં બેઠા છે, અહીંયા માતાજી પણ બિરાજમાન છે. ચાલો મિત્રો, કંઈ નહીં, ગામની અંદર મળીશું, ગામમાં જઈએ છીએ. ચાલો કંઈક આગળ નવું જાણીએ. વરસાદ હતો અને આપણે લોકો ગામડે હતા, હવે જઈએ છીએ જોબ પર. તો ચાલો મિત્રો, સીધા જોબ પર મળીએ. અને અત્યારે તમે રસ્તો જોઈ શકો.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
તો બસ મિત્રો, આજના માટે આટલું જ હતું. હવે આપણે ફરી નવા Vlog ની અંદર મળીશું. ત્યાં સુધી બધા જ મિત્રોને જય રામાપીર, જય દ્વારકાધીશ. બધાના જીવનમાં ખુશાલી અને સફળતા મળે એવી શુભેચ્છા સાથે જય રામાપીર.